એટલે જાવ ને ખારા સુધી.
ક્યાં હું જવું?
ખારા સુધી જાવ, ખારા.
તે દારૂ બારૂ નથી પીધો ને?
નહીં નહીં ભાઈ, દારૂ શું પીવે?
ભાડું શું દેવાનું? ભાડું?
મોડલ તો બતાવો, મોડલ.
હે, આ ભાડું નહીં દેવાનું, ત્યાંથી લાવ્યો.
આપણે મોય ભેજી ગયો.
ચાલો તો કંકોત્રી દેવાનું શરૂ કર્યું છે. હેલો ગાઈસ, જય માતાજી, બાબા સીતારામ ના મહાદેવ બધાને. હવે આપણે વ્લોગ શરૂ કર્યો છે. સવાર સવારમાં ઠંડી ફૂલ છે અને વાગી ગયા છે દસમાં પંદર બાકી છે. તો આજે આપણે જવાના છીએ, ભાઈના લગ્ન વર આવી ગયા છે અને જવાનું છે આપણે કંકોત્રી દેવા. એટલે કંકોત્રી દેવા આજે નીકળ્યા છીએ. આજ તમને ગાડીનું ટૂર જોવા મળશે, હમણાં બે ત્રણ બ્લોગ એવા મળશે, કારણ કે બધે કંકોત્રી દેવાની હોય. અમારા ગુજરાતમાં આ રીતનું હોય અને ગુજરાતી હોય તો તમને ખબર જ હોય, આપણે કંકોત્રી દેવા જવાનું હોય. વોટ્સએપમાં આપણે કોઈ બહુ બિલીવ કરતા નથી, એટલે રૂબરૂ દેવા <laughs> જવી પડે એવું છે. એટલે આપણે નીકળવાનું છે આજે સાવરકુંડલાથી નીકળીશું, એટલે સરખા અમરેલી લાઠી રોડ, એટલે લાઠીમાં ઠેઠ દામનગર સુધી અને રિટર્નમાં લીલિયા છે, એ બધું લેતું આવવાનું છે ખારામાં થઈને. એમાં ઘણા ગામડા છે. તો એ રીતનું છે આજનું શેડ્યુલ. તો ચાલો ફટાફટ પેટ્રોલ પુરાવી લે અને ઠંડી છે પુષ્કળ આજે, અને ગાડીમાં ફૂલ લાગવાની ઠંડી. અને આજે હું એકલો જ. બ્લોગ કેવા લાગ્યા છે, માનો કે પચાસ સબસ્ક્રાઈબર ઉપર આપણે થઈ ગયું છે, તો બધાનો દિલથી આભાર. અને પચાસ સબસ્ક્રાઈબર આપણે કંઈક નવીન કરવાનું હતું, પણ થોડુંક લગ્નનું છે ને એટલે તોય કરી નાખશું. થોડુંક અમુક વસ્તુ લોકોને જમવાનું દેવાનું છે, કારણ કે આપણે હતું સો સબસ્ક્રાઈબર થાય તઈ, પણ કોકના પેટમાં સારું ખાવાનું જાય અને એને મજા આવે તો એનાથી ખુશી હું હોય. પણ પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે એની ઉપર, એટલે આપણે એ કરી નાખશું. થોડુંક જમવાનું બનાવી દેવું, ખવડાવી દેવું, પછી સો સબસ્ક્રાઈબર થવો હોય ત્યારે થાય. તો ચાલો આપણો શેડ્યુલ છે આ બધો આજનો, તો ફટાફટ નીકળીએ અને ઠંડી છે ફૂલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, બધું નાખ્યું છે.
લાટ નાખી ને
હા, તો આપણો ઠેલો છે, નાખી નાખી.
અમે નાખી દીધું છે.
હાલો તી, જય માતાજી, આવજો કોકો.
અને પછી ત્યાંથી ફોન કરજે સંજયને, ત્યાં ફોન તાર બાપુને ફોન કરાવજે, આના આના દીધી છે એમ કે આ ગામમાં દેવાની છે, અહીંયા આવ્યો છે એમ, એટલે એને ખબર પડે કે કોને કોને દેવી એમ.
હે, એ વાંધો નહીં, એ સારું હાલો, એ વાંધો નહીં, સારું હાલો.
જય માતાજી.
हमें पूछो क्या होता है बिना दिल के जिए जाना। સ્લો સ્લો સ્લો, ત્રીસની પીડ અહીં કરી નાખવાની ભાઈ, સ્લો ડાઉન. હા કે ઠંડી થોડીક ગાડી હાકી ગઈ, ભૂકા કાઢ લે. એવું લાગે તો સાબા થોડીક પી લઈએ અને પેટ્રોલ નાખી દઈએ. રૂક જા ભૈયા, રૂક જા.
પાંચસોનું કરો, પાંચસો.
આમાં પાછું બાંધ્યું ને પૂછવું પડે બે વખત, ખબર ન
હા, પાંચસોનું કરો. રેડી. હાલો કાકા, પાંચસો શેન નથી ખુલીને જોઈ લ્યો તો ઠેલાની શેનું ખુલી છે?
નહીં નહીં, બંધ છો બધે ભેંસ છે.
નહીં ને? ઠીક, તો વાંધો નહીં. સારું, હાલો હાલો. હવે ગાડીમાં પેટ્રોલ લખાઈ ગયું હે. હવે લાંબો વિડીયો બહુ કરશું નહીં, નકર ફૂલ લાંબો થઈ જાય. હે, એટલે ઇન્ડિકેટર મારવું પડશે પહેલાં. રેડી. હાલો, હવે કહેવાનું એ હતું કે ચા થોડીક પી લે સરસ મજાની, પછી નીકળી જાય. રેડી, ચાલો હાલો. ઠંડી ઓતરા પાડી દે. હવે આપણે અમુક ગામમાં પહોંચી જાય છીએ. એ નામ તમને નહીં કહું, કારણ કે તમે ગેસ કરજો, વિચારજો કે આપણે જાન લઈને આ ગામમાં આવવાનું છે. એટલે તમે વિચારજો, તમને ખબર હોય તો વ્યૂ જોઈ લેજો થોડોક. આ ગામમાં આપણે જાન લઈને આવવાનું છે, નાના ભાઈની, વિપુલભાઈની. એટલે ગેસ કરજો, થોડુંક તમને વ્યૂ બતાવું. બાકી આવવાનું છે આપણે અહીંયા, પણ આજે આપણે અહીંયા કંકોત્રી દેવાની ન હોય. કાંઈ એનું કારણ છે કે આપણે પત પ્રથા એવી હોય કે આપણે લગ્ન એ લોકો આવે ને છોકરીવાળા લઈને, પછી એની હારે આપણે કંકોત્રી મોકલે, એ એની હારે મોકલે, એ રીતનું હોય. અને આ મીઠું પાણી એક બનાવી ગયો, લ્યો, સરસ મજાનું કોપારી નાખજો. રેડી, મીઠું પાન ખાઈ લીધું અને આપણે સરખા અહીંથી જવાનું છે. કલરાળા ને હડી કેટલું થતું છે કોને ખબર. ચાલો સીધા ત્યાં જઈને મહેમાન ગચ્યું કરશું થોડીક અને ત્યાં મળશું. Okay, હમ tata bye bye. તો શોર્ટકટમાંથી સરખાથી આપણે અહીંયા નીકળ્યા છીએ. રસ્તો થોડોક ટફ હતો, બાકી એડવેન્ચરવાળો હતો એટલે મજા આવી ગઈ, વાંધો નહીં. આપણા રસ્તામાં આમે તે ગાડી સારી હોય એટલે વાંધો ન આવે. આમરે રોડ આપણે હાઈવે લાગી જાય છે. રેડી, ચાલો, ગૂગલવાળા મેમ તો બોલ્યા જ રાખે છે. અને બોર આપણને રસ્તે આવી ગયા. રસ્તામાં સરસ મજાના બોર દેખાય, તમે જુઓ, બતાવું તમને. આપણે ખાવાના છે બોર, વીંડી લેવા, મોજ ગમે ત્યાંથી માણી લેવાની. ઓલખા તમારા નરેશભાઈ સાથ દેતા હતા. સમજો કેટલા બોર છે, નિશ્ચય એટલા પડ્યા.
વાહ, આમ જો બોર. હા, કોના કોના પાણી આવે મોઢામાં, કેવા મસ્ત બોર છે. જન્નત જન્નત જન્નત, કાંઈ ન કરે. ભાઈના લગ્નમાં આમ જ ડિસ્કો કરવાનો છે, ગમે એમ થાય ડિસ્કો કરી કરીને ભૂકા કાઢી નાખવાનો છે, ટેસ્ટ તોડ નાખવાનો છે. કંકોત્રી બેસવાની ખુદના ભાઈના લગ્ન હોય અને કોને મજા આવે ને કંકોત્રી બેસવાની પછી કમેન્ટ કરજો ભાઈ. અને ખાસ તો જો સાવરકુંડલામાંથી, અમરેલીમાંથી બધેથી કંકોત્રી દેતા, દામનગર ઠેઠ સુધી લીલિયાનું બધે કોઈના સંબંધીને કોઈ જોતું હોય, કોઈના સંબંધી હોય તો કમેન્ટ કરજો પાછા. હવે થોડીક આમ અનુકૂળ હોય ને એવું લાગે છે, કોટ કાઢવું હોય તો કાઢી નાખી એ રીતનું. હે, હવે એમ થાય છે કે થોડુંક અનુકૂળ લાગે છે, નકર તો ટાઈટ પકા કરી નાખ્યા. કેમ લાગે? હવે સીધા અમરેલી રેડી. ચાલો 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 ચાલો. અહીંયા પણ કંકોત્રી આપણે દેવાનો છે, પણ ખબર નથી હવે ગોતતા ગોતતા જવાનું છે. ઓલા ભરતને ઓળખો? ભરત એના પપ્પાનું નામ તો ભૂલાઈ ગયા, છોકરાનું નામ હરેશ છે.
આ રેસ નથી ને, આ હીરા કોળી છે ને, અહીંયા એક રેસ રહ્યો એ નથી ને.
એની છોકરીના લગ્ન કરી દીધા ને બે ત્રણ વર્ષ પહેલા.
છોકરીના લગ્ન કરી દીધા. ઈ રેસ તો.
હવ હાલ બે જાવ. એક દાણ ગયા હતા કા અહીંયા બે લુંગી નાખીને
હું મામા આ કંકોત્રી ભાઈ બને દેવા આવ્યા હતા.
આવું જ તારે હાલો તેડવા.
હાર આવે.
સારું હાલો આવજો. હા આવી ગયો ભાઈ કે નહીં? હા સારું છે ને બેન?
હારું ઓતે હવારમાં નો ફોન કરે.
એમ ફોન શું કરે? મેં કીધું ફોન શું કરવાનો હોય, મેં કીધું જાય એ પાથરવાનું ન હોય.
ઓરે અમે વાટે હવારમાં જ હજી સંભાળતા હતા ને મેં કે
અહીંયા લઈ લે સંજય, બહાર જ બેહવી ક્યાં હાલકો છે?
હાલ બસ કઈ અહીંયા બે ને ભાઈ, ન્યા બહાર બે ક્યાં બે.
છે હારું. રામની મટી એમ ને સબરીની હાજી. ચાલો તો ગોતું ગોતું જવાનું છે અને થોડીક કન્ફ્યુઝન છે, કારણ કે આપણે જવાનું છે આપણા મોટા બાપાને દેવા, એટલે અમરેલી પહોંચી જાય છે. આ લોકેશન છે. તો અહીંથી ડૉક્ટર હાઉસ your location તો અહીં મારી દીધું છે, એટલે ડૉક્ટર હાઉસ આમ પાછળથી બતાવે છે, એટલે અહીંયાથી હાલવાનું રહેશે. હંમેશા સર્કલ મારીને જ જવું ભાઈ, આમથી આમ આમ આમ, જ્યાં રાઉન્ડ પડતો હોય એ સર્કલ મારું અવશ્ય, કારણ કે આમ છે ને રોંગ સાઈડમાં થઈ જાય, એટલે એનું ધ્યાન રાખવું. રેડી? આ એક નોટિસ કરી લેજો, આ રીતનું હોય. અને કોને કોને કંકોત્રી વેચવાની મજા આવે છે, જવાની મજા આવે છે ને આમ મહેમાન ગતિ કરવાની કહેજો. હા આપણને તો ભાઈ મજા જ આવ્યા રાખે. રેડી ને? આશીર્વાદ આપી જો. હા હાલો હવે પોગી ગયા છીએ આપણે રાઈટ એક વાગ્યા લાઠીમાં ભાઈ. હા ગાડી તો આમથી આમ કેટલા ગામડામાં હાકી હાકીને અહીંયા લાઠી કાઢી છે. હવે આપણે લાઠીમાં એક કાંઈ કંકોત્રી દેવાની છે. ઘરે છે કોઈ? છે કે નહીં બીજું કોઈ ઘરે? હા અહીંયા અમારા પટેલ રહ્યા, એ નહીં ઓળખે હેલ્મેટમાં. બસ શાંતિ ક્યાં હા હાલો ભાઈ, હવે ટાટા બાય બાય લાઠીને કહેવાનો વારો આવી ગયો છે અને અહીંથી આપણે દામનગર ખસકાવવાનું છે, એટલે થોડોક નાસ્તો કરીશ, પણ આગળ જઈને ભાવનગર, લાઠી, દામનગર, પુરુખ્યાન, અમરેલી, એટલે આપણે તરવાનું છે આ બાજુથી. ઇન્ડિકેટર લગાવી દઈ. ચલો અહીંથી. હા, દામનગર અહીંથી જ ભાઈ. Thank you ભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર. આગળ કાંઈક સ્ટોલ હશે ત્યાં કાંઈક ખાચું પીછું પેટ પૂજા કરવી પડશે, એમાં હાલશે નહીં તો ચાલો. હાલ હું જાઉં છું હવે. અરે ભાઈ કેમ છે? આ કાળા શું કહે છે?
હે હાલો હાલો
આ કાળા શું કે? હવે એક બધું યાદ આવી પેલા બે.
હાલો, આમ પેલો સોડા પીતા, હાલો સોડા બોડા.
તમારું ઘર ક્યાં છે? અને એક ગામમાં કંકોત્રી બીજી હાથે દેવાની
કોણ કોને દેવા?
છે. એક ગામમાં છે, એનું નામ તો હા
અકાળ અમલ નામ યાદ કરો, ફોન કરો.
શું કામ?
એનો કંકોત્રી આવી છે
ક્યાં ગામથી?
કુંડલા છે,
સાવરકુંડલાથી. ક્યાં ગયા છે?
ઈ તો ખેતર ગયા છે.
તે અમારો માસી ગીતા માસી
તમારા માસીની બે ગયા છે. તમારા મામા હોતે નતા, ઈ આજ આવ્યા હતા.
તે બે ગયા છે. કોણ હતું?
અરવિંદભાઈ
હા,
આવી આવો.
એ ઉતાવળમાં છે.
અકાળાથી નીકળ્યા તો છીએ આપણે, પણ બહુ રસ્તો ટફ આવી ગયો છે. એમ લાગે કે આગળ જઈને રસ્તો બંધ થઈ જાય, પણ મેપ બતાવે છે મેડમ કહે છે કે આગળ હજી હાલ્યા જાઓ, હજી એ સોકડી પડશે, ત્યાંથી સીધે સીધું જ. અત્યારે રસ્તો ટફ થઈ ગયો છે. મક્ખન મક્ખન તોય આમાં હાઠ ઉપર હાલ હો ભાઈ, આ મક્ખનમાં. ઓહો હો હો, રૂક જા ભાઈ, રૂક જા રૂક જા રૂક જા રૂક જા. ઓહા, થઈ ગયું છે મામા. ગાડી ચાલુ ઘરે કોઈ છે?
ચાલો જામનગરને બાય બાય. આ કાંઈક ડેમ લાગે છે, સામે નીકળે છે કે નહીં ખબર નથી હો.
એટલે જાવ ને ખારા સુધી,
ક્યાં હું જવું?
ખારા સુધી જાવ, ખારા.
તે દારૂ બારૂ નથી પીધો ને?
નહીં નહીં ભાઈ, દારૂ શું પીવે?
ખારા રહ્યો છો?
હે, ખારા જ રહી.
હે, ભાડું ભાડું શું દેવાનું? ભાડું
મોડલ તો બતાવો, મોડલ.
હે, આ ભાડું નહીં દેવાનું ત્યાંથી લાવ્યો?
હાલો, આ મોય ભેજી બેસો લેવો જ કયો.
ના ના, સારું છે લ્યો, ભાડું નહીં દેવાનું.
હાલો,
હવે આજકાલ મળશે તો પાછી બીજી વખત લે હો.
હા લેજો.
સારું હાલો, મજાક કરું છું મજાક કરું છું.
આમ જો તો કાક દઈ શું છે?
વિપુલભાઈ તો કીધું ને છોકરાનું નામ અજય.
અજય વિનુ વિનુભાઈ નહીં હોય?
વિપુલ વિપુલભાઈ.
વિપુલભાઈ, હા, અજય વિપુલ.
હા
ઠેક, હા હા,
હોય.
જો અહીંથી ઓલી મકાનની હામી બારી દેખાય,
હા હા,
સીધે સીધી વળી એ શેરી છે ને, એમના વૈયા જાવ ને પેલું જ એનું ઘર.
ક્યાં તમે જ વિપુલ?